લેડીઝ પર્સનો અનોખો સેલ ફરીવાર ઓપન થઈ ગયો છે અને જોરદાર ઓફર પણ લઈને આવ્યો છે. અહીંયા પર્સની શરૂઆત ફક્ત સો રૂપિયાથી થવાની છે. જે પર્સ પહેલાં ચારસો પચાસ રૂપિયામાં બે મળતા હતા ને, એ હવે અહીંયા તમને ખાલી ચારસો રૂપિયામાં બે મળી જશે ને બસો રૂપિયામાં એક મળી જવાનું છે. પર્સની આવી વેરાયટી તમે બીજે ક્યાંય જોઈ નહીં હોય ને જોવાય નહીં મળે. હોલસેલ કરતાં પણ સસ્તા રેટમાં અહીંયા તમને યુનિક અને એન્ટિક પર્સ મળી જવાના છે. કઈ કઈ વેરાયટી છે, કઈ જગ્યાએ આવ્યા છે અને કયું લોકેશન છે, એ બધી જ વસ્તુ આ વિડીયોમાં જોવાના છે. ફૂલ વીડિયો જોજો. ઓલ ઇન્ડિયા હોમ ડિલિવરી પણ તમે કરાવી શકો છો. એ બધી જ ડિટેલ તમને મળી જવાની છે. તો ચલો, અહીંથી વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો કેમ છો ભાઈ, મજામાં ને?
બહુ મજામાં, જોરદાર.
તો શું લાયા છો ભાઈ આપણે ઓફરમાં, શું લાયા છો તમે?
પેલા આપણે સાડી ચારસો બે દેતા હતા, હવે ચારસો માં બે.
ચારસોમાં બે?
હા, એક લો તો બી બસો. હવે કોઈ એવું નહીં, બાંધછોડ નહીં, બસો નું એક કોઈ પણ લઈ જાઓ.
અને બરોબર, પેલા ચારસો પચાસની જગ્યાએ ચારસોમાં બે.
હમ હમ ચારસો ના બે. હા,
આ અહીંયા જે વેરાયટી બધી દેખાય એમાં કોઈ પણ લો,
કોઈ પણ લો આખી દુકાનમાંથી બધા,
આખી દુકાનમાં કઈ પણ વેરાયટી લઈ લો, ચારસોમાં બે.
કોઈ પણ ઉપાડો. હા, ચારસો માં બે.
અને કોઈકને બહાર લઈ જવું હોય તો ઓનલાઈન ઓર્ડર કરી શકશે?
હા, ઓનલાઈન ઓર્ડર પણ થઈ જશે.
બરોબર છે. તો એમાં વેરાયટી કઈ કઈ છે મને બતાવી દો ને ખાલી.
બધી જ વેરાયટી, એકથી એક વેરાયટી છે. તમારે જેવું જોઈએ એવું પર્સ મળી જશે. Sling bag, box purse, side purse, મોટી સાઈઝના પર્સ, બધી જ સાઈઝના પર્સ આપણી જોડે અવેલેબલ છે. બસો કરતાં પણ વધારે વેરાયટી તમને એક જ જગ્યાએ જોવા મળી જાય.
બરોબર. અચ્છા, જેટલી માંગો એટલી ક્વોન્ટિટી બી મળી જશે.
હા, એટલી વેરાયટી એક જ જગ્યાએ તમને ક્યાંય જોવા નહીં મળે, એ ગેરંટી આપણી.
બરોબર. આ બધી વસ્તુ આમ બહાર જોવા જઈએ તો આમ કેટલા મળે આમ બહાર?
બહાર તમને આરામથી આના ચારસો પાંચસો રૂપિયા તો એક પર્સના લે જ છે, એકના જ.
ખાલી એકના જ? તો અડધા કરતાં ઓછા ભાવમાં થઈ ને આ તો.
પચાસ ટકા ડિસ્કાઉન્ટ.
બરોબર, એટલે એ ટાઈપનું થયું આ. અને એમાં બી વેરાયટી જુઓ તમે,
હમ વેરાયટી એકથી એક, નાનું મોટું જેવડું જોઈએ એવડું પર્સ.
નાનું માંગો મોટું માંગો, આ ગમે એમ લો બસો રૂપિયામાં.
બસો રૂપિયા, કોઈ પણ લઈ જાઓ બસો. મોટું.
આ મોટું લેવું હોય તો બી બસો રૂપિયા, નાનું લેવું તો બી બસો રૂપિયામાં વેરાયટી, કલર.
હમ
અને અત્યારે ચોમાસું ચાલે છે એના માટે વોટરપ્રૂફ રહેશે કે નહીં રહે?
હા, વોટરપ્રૂફ બેગ છે, પણ આ એ બસો પચાસમાં છે. જે તમને બહાર તો આરામથી પાંચસો રૂપિયામાં મળશે, એ પર્સ આપણી પાસે બસો પચાસ રૂપિયામાં મોટી ફોલ્ડિંગ બેગ છે.
અચ્છા, હા હા,
એ વોટરપ્રૂફ આવશે, તમને મળી જશે એ પણ, બધું મળી જશે.
અચ્છા, એ મળી જાય, એ બી મળી જશે. બરોબર છે.
બસોમાં પણ વોટરપ્રૂફ છે, આ રીતનું આવશે.
અચ્છા, ચલો, આ બસો રૂપિયા ખાલી.
હા, બસો રૂપિયામાં. આ પણ વોટરપ્રૂફ જ છે.
શું વાત છે, જોઈ લો. આ બંને એમાં કલર બલર અલગ અલગ બી મળી જશે બધા.
આ બ્લુ, કેસરી, બધા કલર મળી જશે.
જોઈ લો, આ કલર બી અલગ અલગ છે, કલર બી ઘણા ઘણા બધા કલર છે.
હમ પછી આવા રજવાડી જોઈએ તો રજવાડી પણ છે મોટી સાઈઝમાં.
અને આ ટાઈપની કે અચ્છા, આનો શું રહેશે ભાવ?
બસો બસો, આ બધું બસો વાળું જ છે.
આ બસો જ?
આ દુકાનમાં ભાવની વાત જ નહીં, બધું બસો.
શું વાત છે, ખાલી બસો રૂપિયા. અહીંયા આવે એટલે બસો રૂપિયા જ.
હા હા,
બરોબર છે. અને જોઈ લો, હવે તમે હું તમને વેરાયટી બતાવી દઉં, કેટલી બધું કલેક્શન જુઓ. ખાલી કલેક્શન એકવાર જોશો ને તમે તો જોતા રહી જશો એવું કલેક્શન છે. અને એકથી એક યુનિક. અને ભાઈ નવી વસ્તુ ચાલતી હોય એટલે લાવવાની ને કે ભાઈ ગમે ત્યાં લાવી દેવાનું?
આ નવું નવું કોલેજ બેગ લાવી દેવાની બસો રૂપિયામાં, લેધરમાં એ પણ.
શું વાત છે,
હા, બધી વેરાયટી, કલર, ડિઝાઇન, બધી જ વસ્તુ મળી જશે અલગ અલગ પ્રકારના.
ખાલી બસો રૂપિયામાં.
ફક્ત બસો.
અને જો આ ટાઈપના પર્સ જોતા છે તો બી મળી જશે. આવા આ કયા ટાઈપના કહેવાય છે?
બોક્સ પર્સ, box purse એટલે ટ્રેન્ડિંગ પર્સ ચાલે એ.
Box purse. અચ્છા, શું વાત છે, જોઈ લો, એ ટાઈપના બી મળી જશે. અને લગ્નમાં લઈ જવા હોય એવા પ્રીમિયમ કલેક્શન બી છે ને તમારી જોડે કે નહીં?
પ્રીમિયમ કલેક્શન બી છે.
બરોબર છે, જોઈ લો, આ ટાઈપના પર ચેન પર્સ પણ મળી જશે. આવા યુનિક કહેવાય ને, જોઈ લો, જોરદાર છે. બાકી એકવાર જોશો એટલે તમને આઈડિયા આવી જશે કેવું કહેવાય. જોઈ લો, આ આ કઈ વેરાયટી છે?
આ લગ્ન પ્રસંગમાં ને એમાં ચાલે બોક્સ પર્સ
બરોબર, બોક્સ પર્સ છે, જોઈ લો.
વેડિંગ માટે.
અને ગમે આ દુનિયાના ગમે એ ખૂણેથી મંગાવી શકશે ને?
આ ગમે એ ખૂણેથી મંગાવી શકે.
બરોબર છે, જોઈ લો, આ બધી વેરાયટી રહેવાની છે. એકથી એક યુનિક વેરાયટી છે. બધું નવું નવું કલેક્શન ચાલતું હોય ને જે રનિંગમાં, એ વસ્તુ સૌથી પહેલાં અહીંયા આવી જાય. શું કેવું?
બે દિવસમાં માલ ફરી જ જાય, માલ ફરી જાય.
અચ્છા, બે દિવસમાં માલ ફરી જાય, શું વાત છે,
હા, એકનું એક વેચવાનું જ નહીં, દર વખતે નવું જ આવે. એક વખત જોઈ લીધું એટલે માગી લેવાનું, બાકી બીજી વખત એ જોવા ના મળે.
બરોબર છે.
હા,
તો હવે આના કરતાં બીજી વેરાયટી બતાવો કે આપણે બીજા કયા કયા છે.
ચલો બાજુની દુકાનમાં આનથી હજી મસ્ત મસ્ત વેરાયટી છે આપણી જોડે.
અચ્છા,
તમને સો રૂપિયાથી લઈને તેરસો સુધીના પર્સ મળી જાય, તેરસો.
સો રૂપિયાથી લઈને તેરસો સુધીના.
એની સિવાય ટ્રેન્ડિંગ આઇટમ બની, ઓનલાઈન આઇટમ છે, ગિફ્ટ માટે છે, રમકડા છે, એ બી તમને મળી જશે.
હા હા,
પણ આપણું મેઇન તો પર્સનું જ છે, બાકી બધી પણ આઇટમ તમને મળી જશે.
બરોબર છે.
આ પર્સ આવે છે એ બી છે.
અચ્છા, આ બધા
આ હુકવાળા તમે કમરમાં લગાવી શકો.
બરોબર છે, એ ટાઈપના પર્સ બી તમને મળી જશે.
હમ પછી વોલેટ આવે, લેધર પર્સ છે, વોલેટ છે, બધામાં અલગ અલગ વેરાયટી જોવા મળી જાય.
હમ હમ બરોબર, જોઈ લો, આ ટાઈપની વસ્તુઓ છે. અને અહીંયા સો રૂપિયાથી લઈને તેરસો સુધીની વેરાયટી મળી જશે એમ ને?
હમ બધી અલગ અલગ. હા, આ બધા સો વાળા છે.
હા, બરોબર છે. એમાં બી પાછી અલગ અલગ વેરાયટી છે.
પછી તમને હા બધા અલગ અલગ છે. એ તમને કિડ્સ માટે ને બધા માટે પર્સ મળી જશે. રેઝિન પર્સ પણ મળી જશે તમને. બહાર જે આરામથી તેરસો પંદરસો રૂપિયાના તો આપણી જ છે, અગિયારસો Resin purse.
ઓહો, આ તો એકદમ અલગ જ છે. આ કયું પર્સ કહેવાય? શું વાત છે, જે હેન્ડ હેન્ડ બનાવેલા, હાથથી બનાવેલા હોય એ જ ને?
હા હા હમ બહાર તમને આરામથી પાંચ છ હજાર રૂપિયા લેશે અને આપણે ખાલી અગિયારસો રૂપિયામાં જ મળી જશે.
ખાલી અગિયારસો રૂપિયામાં.
હમ
શું વાત છે, એમાં બી ભાઈ અલગ અલગ વેરાયટી છે. જુઓ તમે, એમાં બી ભાઈ ઘણી બધી વેરાયટી છે.
એમાં આ બધી વેરાયટી છે.
એ કઈ કઈ વેરાયટી છે? નવા લેટેસ્ટ કલેક્શન આવ્યું હોય પર્સનું.
આ બધું લેટેસ્ટ કલેક્શન છે. આ બધા હજાર રૂપિયા, કોઈ પણ લઈ જાઓ હજાર.
બરોબર. અને આ બહાર કેટલા મળે આપણે આમ?
આ તમને આ બાર માર તમે લેવા જાઓ ઓગણીસો, બે હજાર.
શું વાત છે, એટલામાં મળે?
હા હમ આપણે હોલસેલનો ભાવ જ છે બધો એટલે.
બરોબર છે ભાઈ કલેક્શન. અચ્છા, ચલો કલેક્શન જુઓ ખાલી, એમાં બી ભાઈ કેટલી બધી વેરાયટી, કેટલી બધી ડિઝાઇન છે. બીજી કઈ કઈ વેરાયટી છે?
બીજી તમે વોટરપ્રૂફ કહેતા હતા ને, આ ફોલ્ડિંગ બેગ વોટરપ્રૂફ.
હા, આખી વોટરપ્રૂફ.
હા, નાની પણ રહે, મોટી કરો તો નીચેથી ચેન ખોલો એટલે મોટી થઈ જાય અને પાઉચ પણ થઈ જાય, પાઉચ કરવું હોય ને તો.
બરોબર છે, મોટી થઈ જાય. બરોબર છે,
આ ફોલ્ડિંગ બેગ
બરોબર. શું છે આનો ભાવ? શું છે?
બસો પચાસ.
બસો પચાસ ખાલી. અને એમાં બી પાછી અલગ અલગ વેરાયટી છે ને?
હા, ખાલી બસો પચાસ. બધા કલર મળી જશે અવેલેબલ. આવડી સાઈઝ આવશે.
જોઈ લો, સાઈઝ જુઓ ખાલી, કેટલી મોટી સાઈઝ છે એ તમને દેખાઈ જશે વિડીયોમાં.
પર્સમાં બતાવી દઈએ.
હમ
બધા હેવી પર્સ છે.
હા હા
ઓરેન્જ કંપનીના પણ તમને મળી જશે.
અચ્છા, કંપનીના પર્સ પણ તમને મળી જાય એમ ને?
હા, ઓરેન્જ ઓરેન્જ કંપનીના જ હશે મોસ્ટ, બધા ઓરેન્જ કંપનીના.
જોઈ લો બધા.
એમઆરપી કરતાં અડધો ભાવ જોઈ લો, એમઆરપી જોઈ લો સોળસો પચાસ, આપણો ભાવ સાતસો રૂપિયા, ફક્ત સાતસો રૂપિયા.
ઓ, સોળસો પચાસ, ખાલી સાતસો રૂપિયા. શું વાત છે! અને કોઈને બી થોડી વાર પહેલાં કીધું કે ગમે અહીં મળી જશે ને, ગમે ત્યાં.
ગમે ત્યાંથી મળી જાય. હા, ગમે ત્યાં જોઈ લો, આ બધા ઓરેન્જ કંપનીના પર્સ જ છે.
બરોબર છે. જે કલેક્શન તો દર બે દિવસે બદલાતું રહે.
બે દિવસે કલેક્શન ફરી જાય.
બરોબર છે. જોઈ લો ભાઈ આ.
પછી આ ટોટ બેગ છે, એ બી ઓરેન્જની જ છે.
હા, બરોબર છે. જોરદાર. બાકી આ લેપટોપ બેગ બેપટોપ બધું હશે ને અહીંયા તો?
બધી વસ્તુ રાખીએ, લેપટોપ બેગ પણ મળી જાય.
જોઈ લો, એ ટાઈપનું જોઈતું હશે તો બી એ બી મળી જશે.
હમ
અને પર્સમાં મારા ખ્યાલથી એક બી વેરાયટી એવી હોય કે નહીં હોય કે નહીં મળતી હોય ક્યાંય?
બધું મળી જશે, બધું મળી જશે.
બધી વેરાયટી મળી જશે ને? જો લો, આવા બોક્સ પર્સ કહો, આવા ટ્રેન્ડિંગ કહો, સાઈડ પર્સ કહો.
સાઈડ પર્સમાં તો આપણી પાસે ખૂબ ખજાનો છે સાઈડ પર્સનો તો.
હા હા
સાઈડ પર્સ એકથી એક સાઈડ પર્સ એકસો સાઠ રૂપિયાથી શરૂ થઈ જશે આપણી પાસે.
જો, શું વાત છે!
હા, એકસો સાઠ રૂપિયાથી સાઈડ પર્સ શરૂ થઈ જશે. આ બધા જ સાઈડ પર્સ છે.
બરોબર છે. બરોબર, જોઈ લો આ બધા વેરાયટી ખાલી જુઓ.
આ બધા અહીંયા સુધી સાઈડ પર્સ છે, બધા લાસ્ટ સુધી.
અને આશરે અહીંયા આગળ કેટલી વેરાયટી હશે આમ આશરે?
આશરે ગણવા બેસો તો તો હજાર પંદરસો ઉપર જતી રહે.
શું વાત છે! એમાં બી અલગ અલગ બધી વેરાયટી હશે ભાઈ.
બધી વેરાયટી હજાર પંદરસો ઉપર આરામથી જતી રહે.
બરોબર છે. જોઈ લો, આવા સાડી કવર બી તમને મળી જશે ને અહીંયા આગળ આ.
આ સાડી કવર બધું લગ્ન પ્રસંગ માટે બી બધી જ વસ્તુ મળી જશે.
અને સાડી માટેના બોક્સ બોક્સ બી મળી જશે હે ને?
હમ
અચ્છા, એનો શું ભાવ રહેશે?
છાસઠ લીટર બસો પચાસ રૂપિયા.
બસો પચાસ રૂપિયા ખાલી.
હમ
શું વાત છે! જોઈ લો, આવી બધી વેરાયટી પણ તમને અહીંયા મળી જવાની છે. પર્સ તો તમને મળશે જ, પણ આ ટાઈપની વસ્તુ પણ. આ શું છે?
નાના નાના કપડાં મૂકવા માટે.
અચ્છા, કપડાં મૂકવા માટે.
હમ
શું વાત છે! જોઈ લો, એ ટાઈપની વસ્તુ પણ અહીંયા મળશે અને ઘણી બધી વેરાયટી છે એ.
હમ બીજા તમને બોક્સ બોક્સ બધી મળી જશે. આ બધા સાડી કવર છે, વીસ રૂપિયાથી સાડી કવર વીસ રૂપિયાથી શરૂ થઈ જશે.
હમ શું વાત છે! અને આ જે બધા લબડાયેલા છે પર્સ એ કયા છે?
હા, એ બધા જ આપણે એન્ટિક એન્ટિક પર્સ જ છે. આ રજવાડી છે, તેરસો રૂપિયા વાળા છે આ બધા.
હા હા બરોબર છે, રજવાડી છે.
હમ પછી ઉપર ગોલ્ડન પર્સ બી છે આ રીતના,
જોઈ લો, આ ટાઈપના પર્સ પણ તમને મળી જશે.
ખાલી પાંચસો રૂપિયા.
શું વાત છે! અને બહાર આમ કેટલા મળે આશરે?
હા, બાર હજાર રૂપિયા ઉપરની જ વાત કરવાની આ બધા પર્સની.
એ વસ્તુ અહીંયા તમને ઓછા ભાવે મળી જશે ટૂંકમાં, એમ કહેવાનો મતલબ.
હમ હા, આ અત્યારે આપણી પાસે ઓફરમાં છે.
જોઈ લો આ ટાઈપના.
પેલા આપણે આ જ પર્સ છસો સાડી છસો વેચતા, આ વખતે આપણે પાંચસો રૂપિયામાં લાવી દીધા છે.
હા હા ખાલી પાંચસો રૂપિયામાં.
ખાલી પાંચસો રૂપિયામાં, વર્ક વાળું, હેન્ડ વર્ક છે બધું,
શું વાત છે! ઓહો, જોઈ લો. બરોબર છે. એમાં પણ પાછા અલગ અલગ કલર ડિઝાઇન મળી જશે ને બધું?
બધું મળી જશે એમાં. Full stock, colour design, handle પણ આવશે ને ચેન પણ આવશે એમાં, બંને વસ્તુ આવશે આમાં.
અચ્છા, બંને વસ્તુ આવશે. બરોબર છે, જોઈ લો. અને એ સિવાય બીજી કઈ કઈ વસ્તુ રાખો છો?
એ સિવાય આપણી પાસે સ્ટેશનરીમાં પણ છે.
પર્સમાં તો ભાઈ જોયું, સ્ટેશનરીમાં બી બધી વસ્તુ મળી જશે ને?
હા, છોકરાઓ માટે સ્ટેશનરી પણ છે.
હા હા
નાના છોકરાઓ માટે પર્સ જોઈએ ને તો બી છે આપણી જોડે.
બરોબર છે. ફેન્સી પર્સ જોઈ લો, આ ટાઈપના પર્સ નાના.
હમ ફક્ત એકસો પચાસ રૂપિયા,
હા હા એકસો પચાસ રૂપિયામાં ખાલી.
એકસો પચાસ.
એમાં બી ઢગલો વેરાયટી છે. જો ખાલી વેરાયટી જુઓ.
ઢગલો ઢગલો બધામાં ઢગલો જ રાખીએ. આ કંપાસ છે નાના છોકરાઓના. પછી આ બધી કીટ્સ છે, કીટું જોવા મળી જશે નાના છોકરા ગિફ્ટમાં આપવા માટે.
બરોબર છે. બરોબર છે. કોકનો બર્થડે બર્થડે હોય તો એ બી.
હા, ગિફ્ટમાં જોઈએ તો એક જોડે મળી જાય બધી જ વસ્તુ તમને. પછી આ બધી ઓનલાઈન આઈટમ છે.
બરોબર છે.
આ ટિફિન છે બધા, આ બધી ઓનલાઈન આઈટમ છે. વોશિંગ મશીનના ડટ્ટા, રૂમાલ, Foil paper, garbage bag, car સાફ કરવા માટે.
બરોબર. આ બધી વસ્તુ અહીંયા એક જ જગ્યાએ મળી જશે એમ ને?
હમ પાણીની બોટલ, હોટ એન્ડ કોલ્ડ.
અચ્છા, ઓહો, જોઈ લો, પાણીની બોટલ બંને ટાઈપની મળી જશે અને એમાં પણ ઘણી બધી વેરાયટી છે, જુઓ. અને આ કપ રકાબી સેટ, ડિનર સેટ, આ ગ્લાસ છે.
પછી આ જ્વેલરી પાઉચ, બધા અલગ અલગ પ્રકારના કોસ્મેટિક પાઉચ, બધું જ વસ્તુ મળી જશે. ચાર પીસનો સેટ આવે એ પાઉચ. પાઉચમાં પણ આપણી પાસે બહુ બધી વેરાયટી છે.
હમ
આ બધા એકસો પચાસવાળા, આ બધા પાઉચ જ છે.
બરોબર બરોબર છે.
પછી જ્વેલરી બોક્સ પણ મળી જશે તમને ફક્ત એકસો વીસ રૂપિયામાં.
શું વાત છે, એકસો વીસ રૂપિયામાં!
હમ હમ
જોઈ લો ભાઈ, એવા એમાં પણ ઘણી બધી વેરાયટી તમને મળી જવાની છે. કલર ને બધું તમને સાઈડમાં દેખાતું જ હશે.
એકસો પચાસ રૂપિયા.
અચ્છા,
આખે આખું ફોલ્ડિંગ જ આવે, કાચ પણ આવે, મિરર પણ આવશે.
જોરદાર વેરાયટી છે બાકી, જોઈ લો. ઓહો, બરોબર છે. તો આપણે કોકને પર્સ કે ગમે તે હોય, બરોબર આ?
મળી જાય બધું. આ નાના છોકરાઓ માટે, ગર્લ્સ માટે અત્યારે મોસ્ટ ટ્રેન્ડિંગ ચાલે સિલિકોન પર્સ છે આ બધા.
અચ્છા, બરોબર છે. બરોબર છે, એ
એમાંય તમને કલર બલર બધું મળી જશે, બધી જ વેરાયટી અવેલેબલ છે.
બરોબર છે. જોઈ લો, એમાં પણ તમને ઘણી બધી વેરાયટી મળી જશે.
પછી પાઉચ છે નાના છોકરાઓ માટે, બડ્સ ને એવું કંઈ રાખવું હોય તો બી ચાલે, લેડીઝ માટે યુનિક આઇટમ
બરોબર છે. તો બરોબર. અને આપણે જો કોઈને ઓનલાઈન ઓર્ડર કરવું હોય અથવા કોઈકને લેવા આવવું હોય તો કઈ જગ્યાએ આવશે આપણે?
થઈ જશે. એડ્રેસની વાત કરીએ તો બી એકસો આઠ, મેઘમલ્હાર રેસિડેન્સી, સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલની સામે, નિકોલ, અમદાવાદ.
બરોબર, ત્યાં આવવું પડશે ને ગમે ત્યાંથી ઓર્ડર કરી શકશે ને?
હા, ગમે ત્યાંથી ઓર્ડર થઈ જશે. હા, સ્ક્રીન પર મોબાઈલ નંબર આપેલો જ હશે, એની ઉપર વોટ્સઅપમાં હાય મોકલો, તમને કેટલોગ મળી જશે.
બરોબર છે. બરોબર છે. વેરાયટી વેરાયટી અહીંયા તમને એ ટુ ઝેડ વેરાયટી પહેલાં તો મળી જશે ને એકદમ નવું નવું કલેક્શન અહીંયા આવતું રહેશે. જુઓ તમે ખાલી, એ બધી વસ્તુઓ છે. તો ફટાફટ લોકેશન, કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવતો હશે, તો તમે બી વિઝિટ કરી લેજો ને આ વિડીયોને બીજાને બી શેર કરી દેજો, જેથી કરીને આવા ટ્રેન્ડિંગમાં ચાલતા પર્સ ભાઈ લઈ શકે. જોઈ લો, ગજબ ગજબની વેરાયટી છે. જો આટલી બધી વેરાયટી તમને એક જ જગ્યાએ મળી જવાની છે. અત્યારે તો થોડુંક ઓછું કલેક્શન બતાવ્યું છે, કેમ કે વિડીયો ઓલરેડી બહુ લાંબો થઈ ગયો છે. બાકી અહીંયા આવશો ને એટલે તમને ક્યાંય ના જોયા હોય એવા પર્સ અહીંયા તમને જોવા મળી જવાના છે. એકથી એક યુનિક, ટ્રેન્ડિંગ અને લેટેસ્ટ ડિઝાઇન જે કહેવાય ને, એ એક જ નજરે બધાને ગમી જાય એવા પર્સ છે. ઘરે બેઠા ઓનલાઈન ડિલિવરી પણ કરાવી શકો છો. લોકેશનની વાત કરી દઈએ ને તો જોઈ લો, આ ગુરુકુલ રોડ છે, મેઘ મલ્હાર રેસિડેન્સીમાં આ આવેલું છે. મોટું બોર્ડ તમને જોવા મળી જવાનું છે. તો ફટાફટ વિઝિટ કરો. લોકેશનના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર આવે છે. ઓલ ઇન્ડિયા ડિલિવરી કરાવી શકો છો, એટલે કોઈ જાતની ચિંતા છે જ નહીં. બહારથી જોતા લોકો માટે પણ સારી વાત કહેવાય. ચલો, ફરી મળે છે નવા વિડીયોમાં, ત્યાર સુધી bye bye and take care.